જે ગોંડલના રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાનો દબદબો છે તે anirudhsinh jadeja તેમના પુત્ર rajdeepsinh jadeja અત્યારે મોબાઈલ સ્વિચ ઓફ કરી ભૂગર્ભમાં ઉતરી ગયા છે, કેમ કે તેમના ઘરે પહોંચી છે પોલીસ. શું છે મામલો, પોલીસ અત્યારે શું તપાસ કરી રહી છે આ પાટીદાર યુવાનના મોત મામલે, તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. મૂળ ગોંડલના રીબડામાં રહેવાવાળો Amit khunt, જે પોતે પાટીદાર યુવાન છે, આ રીબડામાં anirudhsinh jadeja અને તેમના પરિવારનો એક લાંબા સમયથી સતત દબદબો છે અને ત્યાં તેમની ધાક પણ છે. પરંતુ આ પાટીદાર યુવાન Amit khunt તે પોતે ગોંડલના jayrajsinh jadejaના ટેકેદાર માનવામાં આવે છે. ત્રીજી તારીખના રોજ એક યુવતી છે તે Amit khunt છે તેના વિરુદ્ધમાં દુષ્કર્મનો આરોપ લગાવે છે અને આ મામલે રાજકોટના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ પણ થાય છે. આ યુવતીનો આરોપ હોય છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી તે Amit khuntના સંપર્કમાં આવે છે, બંને સાથે કારમાં ફરવા જાય છે અને તે દરમિયાન આ Amit khunt છે તે તેના સાથે જબરજસ્તી કરે છે, આવો તેમનો આરોપ હતો. આ મામલો ચર્ચામાં વધારે એ કારણસર આવે છે કે Amit khunt પોતે રીબડામાં રહે છે, પરંતુ jayrajsinh jadejaના તે ટેકેદાર માનવામાં આવતા હતા. પાંચમી તારીખે વહેલી સવારે તેમની વાડીમાં તે તેમના જીવનનો Amit khunt અંત આણે છે અને ત્યારબાદ તેમના પરિવારજનો આરોપ લગાવે છે anirudhsinh jadejaના વિરુદ્ધમાં અને તે દરમિયાન Amit khuntના પાસેથી તેમની એક સુસાઇડ not મળી આવે છે અને તેમાં તે આરોપ લગાવે છે કે તે પોતે માનસિક રીતે ત્રાસી ગયા હતા anirudhsinh jadeja, તેમના પુત્ર rajdeepsinh jadeja અને તેઓએ કેટલીક યુવતીઓ થ્રુ તેમને હની ટ્રેપમાં ફસાવ્યા હતા તેવા તેમના આરોપ હતા. તેમના પરિવારજનો Amit khunt છે તેના મૃતદેહને સ્વીકારવાનો હજી સુધી ઇનકાર કરી રહ્યા છે અને આરોપ લગાવી રહ્યા છે કે જે આરોપીઓ છે તેઓને વહેલીમાં વહેલી તકે ઝડપી લેવામાં આવે. આ મામલો ગોંડલ છે તેના તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને પોલીસે તપાસનો ધમધમાટ આદર્યો છે. ગોંડલ તાલુકા પોલીસ આજે પહોંચી હતી રીબડામાં anirudhsinh jadejaના ઘરે અને તે સમયે આ anirudhsinh jadeja અને તેમના પુત્ર rajdeepsinh jadeja પોતે પોલીસને નહોતા મળી આવ્યા અને તેમના મોબાઈલ પણ સ્વિચ ઓફ છે તેવું પોલીસ અત્યારે દાવો કરી રહી છે. જે યુવતીઓના નામ પણ ગુનામાં નોંધવામાં આવ્યા છે તેઓની પણ ગોંડલના તાલુકા પોલીસ સ્ટેશનમાં અત્યારે પૂછપરછ ચાલી રહી છે. આમ જે પ્રકારે આ ગોંડલમાં પાટીદાર યુવાન છે તેનો મોતનો મામલો હવે ગરમાયો છે અને jayrajsinh jadeja તેમના જ વિરુદ્ધમાં anirudhsinh jadejaએ ગઈકાલે સાંજે એક વીડિયો બનાવી આરોપ લગાવતા કહ્યું હતું કે આ સમગ્ર જે ષડયંત્ર છે તેમાં તે અને તેમના પુત્ર નિર્દોષ છે અને jayrajsinh jadeja તેઓને અને તેમના પુત્રને ખોટી રીતે ફસાવી પણ રહ્યા છે. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે જે યુવતીઓએ આરોપ લગાવ્યો છે તે યુવતીઓના અને તેઓના કોઈ પણ પ્રકારના સંબંધો નથી. પોલીસે સમગ્ર તપાસ કરવી જોઈએ અને દરેક પ્રકારના મોબાઈલ નંબર કે અન્ય રીતે પણ ચેક કરવું જોઈએ કે આ યુવતીઓ અને anirudhsinh jadeja છે તેમને સંપર્ક છે કે નહીં. તે પોલીસ સમક્ષ હાજર થવાની વાત કરે છે. જો પોલીસ વ્યવસ્થિત રીતે તપાસ કરશે તો તે પોલીસ સમક્ષ હાજર થશે અને તે પોતે આ મામલે નિર્દોષ છે અને jayrajsinh jadeja આ સમગ્ર કેસમાં તેઓને ફસાવી રહ્યા છે. પાટીદાર યુવાન છે તેના મોતનો મામલો અત્યારે ગરમાયો છે અને પાટીદાર નેતા જિગીષા પટેલે પણ આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે jayrajsinh jadeja અને anirudhsinh jadeja આ બંનેના ડખામાં પાટીદાર યુવાનો છે તેઓનો ભોગ લેવાઈ રહ્યો છે. આ પાટીદાર યુવાનનો હજી સુધી તેમના પરિવારો મૃતદેહ સ્વીકારવા તૈયાર નથી ને એક જ માંગ કરી રહ્યા છે કે આરોપીઓ છે તેઓને વહેલીમાં વહેલી તકે ઝડપી લેવામાં આવે અને રીબડામાં દબદબો ધરાવનારા આ anirudhsinh jadeja અને તેમના પુત્ર અત્યારે ભૂગર્ભમાં પણ ઉતરી ગયા છે. તેઓ પણ અત્યારે પોલીસ દાવો કરી રહી છે. પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.